બીજી આ હીરા બનાવતો હોય તરફણિયામાં અહીંયા પાણી બસો ન બને ને તો નહીં મૂકવાનું, ડાયરેક્ટ જતું રહેવાનું.
મિત્રો,
એક વખત ટ્રાય કરો.
અમારે તરકુણિયાના હરજીભાઈ એમ કે તમે 100 બનાવતા હોય તો અહીં 150 બને અને 150 બનાવતા હોય તો 175 બને. હીરા અમારે બનાવવાના આ છે સાહેબ ધુડાભાઈ, પ્યાલ 200 250 હીરાને બનાવી નાખે છે રનિંગ રોજ રોજ એટલા પ્યાલ બનાવે છે.
એક જ ટ્રાય બનાવી નાખે.
ને ગિલીભાઈ, રમેશભાઈ,
હું તો હજુ શીખ્યો, હું તો પાણી બસો હીરા બનાવવા માંડ્યો હું તો શું એટલે શેઠ હતો.
ભાઈ ભાઈ શેઠ હતા. શેઠમાંથી નહીં કે હવે આપણે એ કારખાનું નથી હાંકવું, બધું હેંકીને મૂકી દીધું, કે કામે બેસી જવું એ.
કામે બે.
પેલા બધાને જય માતાજી. તો આપણે જઈ રહીએ કારખાને. તો હવે કપા વીણવાનું બંધ કરી દીધું છે અને કારખાને જવાનું છે.
બરોબર,
પણ જો કારખાને જે જઈ નથી, પણ પેલા મારે જવાનું છે દવાખાને. શરદી ને ઉધરસ તાવ આવી ગયો છે,
મજા બગડી ગઈ હાવ.
બહુ બગડી જાય કપા વીણી વીણીને. હવે કે હીરામાં જતું રહેવું છે.
હીરામાં હારું ને તો પછી
હીરામાં સારું બેઠા બેઠા.
સાયા બેઠા બેઠા કામ થઈ રહે. જવાનું છે કારખાને. આ રીતનું આપણું કોઈ ઘર છે, ઘર મૂકીને જવાનું કારખાને. કારખાનું આપણું રાણપુર છે. અને ગેસનો બાટલો ને એવું લઈને બેઠી છે. અને આ આમાં શું લીધું?
એમાં સાદર ને એવું મને ટાઈટ હોય ને તો ઓઢવા.
બરાબર, ચાદર ને એવું લીધું છે, જર્સીને એવું લઈ લેવાનું છે. ઘરે મારી દીધું છે તાળું. અને છોકરા આવશે હાના ને આપણે જઈ રહ્યા છીએ કારખાને. જઈશું ને? બહુ મજા નથી એટલે હરખું બોલી શકતી નથી, તકલીફ વાળું શરદી ઉધરાન તાવ વાતાવરણ ફર્યું, કપા વીણી વીણીને એવું થાય છે.
કપા વીણી વીણી થઈ ગયું. હા,
ત્યાં જર્સીને એવું લઈ. ઘણા સમય પછી આપણે મળી રહીએ છીએ બ્લોગની અંદર. કેટલા આપણે બ્લોગ બનાવ્યા? હમણાં કાંઈ બનાવતા નથી, કારણ કે ટાઈમ જ નથી. અમે હીરામાં કારખાના ચાલુ થઈ ગયા છે. એટલે મિત્રો, તમે પહેલાંના બ્લોગ જોયા છે ને, એની કરતાં હવે થોડીક મજા આવે છે. શું કામ ખબર છે? કારખાના ચાલુ થઈ ગયા, ધંધે ચડી ગયા. હવે વાડીના ને ખેતીના એવા બધા ઓછા છે. કારખાનાના અને હરવા ફરવાના ધાર્મિક લોગ છે એવા બધા આવવાના છે. સારા સારા વિડીયો તમને જોવા મળશે. નવા નવા આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી વાળજો. પછી તમને હવે અહીંથી જઈ રહ્યો છું, કેનાલમાં કેટલું પાણી આવે છે એ દેખાડવાનું છું અને કારખાને કેવી રીતના કેટલા કારીગર એ પણ આપણે જોવાના છીએ. કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બન્યા રહેજો તમે. શું કહેતી બોલ,
અમે એક તુપકો દાબ.
નાવા જવું હે?
હા, જાઓ તુપકો દાબવાનું.
ધૂપકો દાબુ હે કે નાવા જવું હે? મોટરસાઇકલ નીકળે હે માર્ગે
દીકરા બધા જોવે પણ મને તરત આવડે જ છે.
એવું.
હા, અહીંયા પડું ને તો પણ એ નાળે નીકળું.
તો મિત્રો આપણે વાત કરીએ કે તમને કેનાલે જઈ અને પછી દેખાડું કે કેનાલની અંદર કેટલું પાણી જાય છે,
પણ અત્યારે બહુ ટાઢું પાણી લાગે ને એટલે નથી જવું જવું થતું, નકર ઉનાળો હોય ને તો આમ બહુ નાવી હી કેનલમાં.
હે ને? તો આ તમને દેખાડી રહ્યો છું કેનાલ. કેનાલની અંદર એટલું પાણી જઈ રહ્યું છે, એક આંકા ઉપર જઈ રહ્યું છે. એટલે 5
મારા ગળા આમું થાય પાણી એટલું એટલું થાય.
5 ફૂટ પાણી પાકું જતું હોય છે. અને આ રીતની કંઈક કેનાલ આમથી આવી રહી છે અને આ રાણપુર બાજુ જઈ રહી છે. અને મોટી આવડે આપણે કેનાલનો ફાટો આપણે કેવો સુરેન્દ્રનગરવાળો એ તમને દેખાડી રહ્યો છું. તો એટલું એટલું પાણી જાય છે, તમને કીધું. હજુ અહીંથી આ આપણે વાડિયું મિત્રો, આપણી વાડી છે, વાડી પર ઊભી રહી કેનાલ કાંઠે. સંપૂર્ણ વ્યૂ તમને દેખાડી દઉં પહેલાં કે કઈ રીતનું આપણું લોકેશન છે વાડીવાળું. વાડીએ મિત્રો જાહેર વાઢવાની છે, આમાં પાણી ભરાય એટલે જાહેર હોય કપા નહીં. અને કેનાલ દેખાડી દઉં ને કે આ લગભગ બધાએ છે ને કપા એમાં કાઢી નાખ્યા છે.
નકરો ઝાર વાઢી અને ચણા ઘઉં વાવવાના.
અને શેણા શું શું વાવેતર થાય છે?
ચણા, પછી ઘઉં, પછી વરિયાળી, એ જાજુ વાવેતર છે.
હા,
ઘઉંનું ચણાનું જાજુ વાવેતર છે, વરિયાળીનું ઓછું છે.
મગ
મગ ઉનાળામાં વાવવાના.
ઉનાળાને મગ વાવવામાં આવશે અને અત્યારે ચણા ને એવી બધી ખેતી થવાની છે. ચણા અને ઘઉં અમારે વધુ ભાગ થાય છે, જીરા ઓછા ઇંકર. પછી
જીરું પણ બહુ થતું જ નથી પાણી.
જીરું અમારે આંકણ ઓછું થાય, કારણ કે જીરું રહ્યું ને એ અમારે કાળી જમીન, તાંસળોની એવી જમીન હોય ને એને જીરું વધુ થાય, એટલે અમારે અહીંયા જીરું ઓછું થાય છે અને ચણા અને ઘઉંનો અમારે સારામાં સારો ઉતારો આવે છે. તો કેનલ કાંઠે તમે જોઈ રહ્યા છો ને, અમે જઈ રહ્યા છીએ કારખાને. હજુ જેમ તમને કહું છું કન્ટિન્યુ બની રહેજો, કારખાને જઈ રહીશું, કારખાને મોજ કરશું આપણે. એવી રીતનું કારખાનું છે, હીરાનું કારખાનું પણ જોઈશું આપણે. મિત્રો વાગી ગયા છીએ કારખાને અને ખાલી છે, તમે જુઓ એક ઘંટીના કારીગર છે ને એક ઘંટી ચાલુ એ બહાર ગયા છે. અને હરજીભાઈ, આજે આપણે હરજીભાઈની મુલાકાત કરશું, હીરામાં ચીમ થાય છે એવી મજા આવે, બરોબર? આપણે આજે હરજીભાઈની મુલાકાત કરશું. હરજીભાઈ,
બોલો બોલો ધમભાઈ.
કેવું હાલે હીરામાં?
એટલે હીરામાં એમ તો લોહી ઉકાળ હાલે હે.
લોહી ઉકળે? અમારે હરજીભાઈનું લોહી ઉકાળા હાલે કે લોહી ઉકળે?
હા, જેનું એનું થતું જામી જતું હોય ને લોહી, એને હીરા બે જવાનું.
હા, એ તો ઠીક છે, આપણે હીરા જેવા એ કહો.
હીરાની વાત વસ્તુ ક્યાં હોય ભાઈ, હીરા ભાઈ એક નંબર.
ભાઈ ભાઈ હીરા એક નંબર ને સારા હીરા, ફૂલ મોજ આવે એવા હીરા છે.
જે રહ્યો ને એ બીજો હીરા બનાવતો હોય તરફણિયામાં, અહીંયા પાણી બસો ન બને ને તો નહીં મૂકવાનું, ડાયરેક્ટ જતું રહેવાનું.
મિત્રો
એક વખત ટ્રાય કરવાની,
અમારે તરકુણિયાના હરજીભાઈ એમ કે તમે 100 બનાવતા હોય તો અહીં 150 બને અને 150 બનાવતા હોય તો 175 બને. હીરા અમારે બનાવવાના આ છે સાહેબ ધુડાભાઈ, પ્યાલ 200 250 હીરાને બનાવી નાખે છે રનિંગ રોજ રોજ એટલા પ્યાલ બનાવે છે.
એક જ સાહેબ બનાવી નાખે.
ને ગીલીભાઈ રમેશભાઈ
હું તો હજુ શીખ્યો હું તો 175 હીરા બનાવવા માંડ્યો હું.
ભાઈ ભાઈ.
તો શું નકર શેઠ હતો.
શેઠ હતા, શેઠમાંથી નહીં કે હવે આપણે એ કારખાનું નથી હાંકવું, બધું હેંકીને મૂકી દીધું, નહીં કે કામે બેસી જવું હોય.
કામે બે જાવ, કોકને રળાવો.
એક સમય હતો હું અરજીભાઈ ત્યાં બેસતો હતો, આજ અરજીભાઈ મારે ત્યાં બેઠા છે. ઢાલ વળાવે અરજીભાઈ, અરજીભાઈ ઢાલ વળાવી રહ્યા છે.
ઢાલ વળાવું.
શું કહે છે રમેશભાઈ? કઈ કહો, કઈ કહેવાનું નથી થતું કારીગરને.
અરે કારીગર.
અરજીભાઈ રમેશભાઈ કે કઈ કહેવાનું આપણે થતું નથી, કારણ કે એ કે હમણાં શું હે કે કંઈ કહેવું જ નથી, બોલવીને લઈને ઊંધું પડે તો, એટલે એના માટે આપણા રમેશભાઈ કંઈ નથી બોલ્યા. આશા રાખું છું આજના વિડીયોમાં મજા આવી છે મિત્રો તમને. તો આ કારખાને ગયા, તમામ વસ્તુ આપણે દેખાડી છે, મજા આવી હોય આપણી ચેનલની અંદર તો Dharamsi.b.k vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, લાઈક કરજો, અને બીજા મિત્રો આપણા વ્લોગ જોતા હોય તો બીજા લોકોને શેર પણ કરજો અને મોકલજો, એટલે બધા લોકોને મળી રહે આપણો વિડીયો. અને ફેસબુકની અંદર મિત્રો જો તમે જોતા હોય તો આપણા પેજને ફોલો કરજો, એટલે બધાને કન્ટિન્યુ આપણા વ્લોગ સારા સારા બધા ધાર્મિક વ્લોગ હોય છે, ફેમિલીવાળા હોય છે, બધા તમને મળતા રહે. અને ફરી મળીશું નવા કન્ટેન્ટ કે સાથ, નવા વીડિયો કે સાથ. ત્યાં સુધી મળીશું કાલે ફરી.